છેલ્લા ત્રણ દિવસથી જામનગર અને દેવભૂમિ દ્વારકામાં વરસતા વરસાદના કારણે વીજળી સંબંધિત ફરિયાદોમાં વધારો થયો છે. માત્ર જામનગરમાં જ સાઠથી વધુ ફરિયાદો નોંધાઈ છે. પીજીવીસીએલે તાત્કાલિક કામગીરી માટે સો જેટલી ટીમો અને બસો કર્મચારીઓને મેદાનમાં ઉતાર્યા છે. છતાં વરસાદી ઝાપટા પડતા અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થવાથી શહેરીજનો પરેશાન થયા હતા. વિભાગે ગ્રાહકોને toll free number one nine one two two અને WhatsApp nine five one two zero one nine one two two પર ફરિયાદ નોંધાવવા માટે અનુરોધ કર્યો છે. તંત્રનો દાવો છે કે વીજ પુરવઠો અવિરત રાખવા માટે સતત પ્રયાસ થઈ રહ્યો છે.
છેલ્લા ત્રણ દિવસમાં જામનગર સર્કલ એટલે કે જામનગર શહેર, જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય વિસ્તારમાં સાર્વત્રિક બધી જગ્યાએ બહુ સારો અને સુખમય વરસાદ થઈ રહ્યો છે, જેનાથી પ્રજામાં ખૂબ આનંદની લાગણી છે. એની સાથે સાથે વીજ સપ્લાયના પોઈન્ટ ઓફ વ્યૂથી જોવામાં આવે તો એના માટે પણ એક નવો એક પેલો ઊભો થાય છે, માહોલ ઊભો થાય છે કે તાત્કાલિક એની સર્વિસ છે એ પ્રોપર આપી શકાય અને વિના વિક્ષેપે બધાને વીજ પુરવઠો આપી શકાય એવા કોશિશો ચાલુ છે. આની સામે જોતા છેલ્લા ત્રણ દિવસનો જે ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ થાય છે, ખૂબ વીજળીના પણ બનાવો બની રહ્યા છે બધી જગ્યાએ, અમુક જગ્યાએ તો વીજળી પડવાના પણ સમાચાર થાય છે. આ બધાની વચ્ચે વીજકર્મીઓ પોતાના જાનના જોખમે પોતાની સેફટી રાખી અને પોતાની રીતે વીજ લાઇન છે એની મરામત કરવાની કામગીરી કરતા રહેતા હોય છે. આ સમય દરમિયાન છેલ્લા ત્રણ દિવસની વાત કરીએ આપણે તો જામનગર વર્તુળ કચેરી નીચેના અગિયારસો ને આડત્રીસ ફીડરો છે, એમાંથી બસો ફીડરોને અસર પહોંચી હતી અને આ વરસાદી માહોલમાં પણ કામગીરી કરીને છેલ્લા ત્રણ દિવસમાં જ્યારે જ્યારે વરસાદની વચ્ચેનો પીરિયડ મળ્યો કે જ્યારે વીજળી ઓછી હતી એ વખતેનો સમયનો ઉપયોગ કરી અને વીજકર્મીઓએ કામગીરી કરી અને એકસો ને અઠ્યાસી ફીડરોમાં વીજળી પુરવઠો પૂર્વવત કરી દીધો છે. જે બાર ફીડરો બાકી છે એમાં પણ જે રીતે તેમાં સાઇટ ઉપર પહોંચાડવાની શક્યતા થશે એ પ્રમાણે પહોંચી અને એનો વીજ પુરવઠો પણ પૂર્વવત કરી દેવામાં આવશે. અને આ બાર ફીડરો છે એ ખેતીવાડીના ફીડરો છે. સામે ગામના વીજ પુરવઠાની વાત કરીએ તો સાતસો ને ઓગણત્રીસ ગામમાંથી સિત્તોતેર ગામનો વીજ પુરવઠો ભારે રીતે પ્રભાવિત થયો હતો અને એ સિત્તોતેરમાં સિત્તોતેર બધા ગામનો વીજ પુરવઠો હાલની તકે અત્યારે પૂર્વવત કરી દેવામાં આવ્યો છે. અને હાલ વરસાદને કારણે કોઈ પણ ગામ છે એ છેલ્લા ત્રણ દિવસમાં ઇફેક્ટ થયું હોય ને અત્યારે બંધ હોય એવી પરિસ્થિતિ નથી.
ભારે વરસાદને કારણે ઘણી બધી નદીઓમાં પૂર આવે છે, ઘણા બધા ડેમ છે ઓવરફ્લો થાય છે, એના નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોને ખસેડવાની કામગીરી બી થઈ રહી છે. એની સાથોસાથ એ વેણની આજુબાજુમાં રહેલી ઇલેક્ટ્રિક લાઈનોને પણ નુકસાન થતું હોય છે. આના અનુસંધાને જામનગર વર્તુળ કચેરી હેઠળ આવેલી વીજ લાઈનોમાંથી એંસી થાંભલાઓને નુકસાન થયાના રિપોર્ટ અમારી પાસે અત્યાર સુધીમાં આવ્યા છે. એમાંથી આઠ થાંભલાની રિપેરિંગની કામગીરી અમે અત્યાર સુધીમાં કરી શક્યા છીએ. બાકીના બોતેર થાંભલા જે મોટાભાગના ખેતીવાડી વિસ્તારોમાં છે, એમાં જેવું જઈ શકાય એવી પરિસ્થિતિ થશે એ રીતે વારાફરતી એમને પણ રિસ્ટોર કરવાની કામગીરી માટેની ટીમોને સૂચના અપાઈ ગઈ છે. દરેક ડિવિઝનમાં બેથી ત્રણ વધારાની ટીમો ગોઠવાઈ ગઈ છે કે જેથી આવી કોઈ પરિસ્થિતિ છે ત્યાં એનો તાત્કાલિક સામનો કરી શકાય અને બહુ ઓછા સમયમાં વીજ પુરવઠો પૂર્વવત કરી શકાય.
હાલ સર, કેટલી ટીમ કાર્યરત છે?
હાલની પરિસ્થિતિને પહોંચી વળવા માટે પીજીવીસીએલના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોને થઈ અને સોથી વધુ ટીમો કાર્યરત કરી દેવામાં આવી છે અને આ બધા ગ્રાહકોની જે ફરિયાદો છે એ થાંભલા અને લાઈનોને જે ડેમેજ થયું છે આ બધાને પૂર્વવત કરી અને વીજ પુરવઠો પૂર્વવત થાય એ માટેની કામગીરી કરી રહી છે.